ભરૂચના દહેજની એક કંપનીમાં એટીએસ અને એસઓજીની રેડ પડી છે. કરોડો રૂપિયાનું એમડી ડ્રગ્સ રો મટીરીયલ પકડી પડાયું છે. એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત વસ્તુઓમાં એક મટીરીયલ મોટી માત્રામાં ઝડપી પડાયું છે. ભરૂચ પોલીસ કે એટીએસ આજે કરી શકે છે પત્રકાર પરિષદ. ભરૂચના દહેજની એક કંપનીમાં એટીએસ અને એસઓજીની રેડ પડી છે. કરોડો રૂપિયાનું એમડી ડ્રગ્સ રો મટીરીયલથી પકડાયું છે. એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત વસ્તુઓમાં એક મટીરીયલ મોટી માત્રામાં ઝડપી પડાયું હતું, ત્યારે આ બાબતે પોલીસે રેડ કરી છે. Story report by Asad Saiyed.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.